કીમ ચાર રસ્તા પાસે પાલોદ ગામ ખાતે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં થયેલી ચોરીનો ભેદ ગ્રામ્ય એલસીબી, એસઓજી તેમજ ફરલો સ્ક્વોડ ગુના ઉકેલવા પોલીસની દસ ટીમો કામે લાગી હતી. કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગે બાકોરું પાડી લોકરો તોડી એક કરોડ ચાર લાખ રૂપિયાના કુલ મુદ્દામાલની ચોરીના ચકચારિત પ્રકરણમાં જિલ્લા એલસીબીએ દસ દિવસની જહેમત બાદ ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસની અલગ અલગ ટીમોએ બિહારના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગને ઝડપી હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે સત્તર ડિસેમ્બરે કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગેથી દિવાલમાં બાકોરું પાડી અંદર પ્રવેશેલા તસ્કરોએ બેંક લોકરોને નિશાન બનાવી એક કરોડ ચાર લાખની મત્તાની રોકડ તેમજ સોના ચાંદીના ઘરેણાની ચોરી કરીને ચોરીને અંજામ આપ્યો હતો. પાલોદ પોલીસ ચોકીની થોડી દૂર ભરચક લત્તામાં ચોરીની ઘટનાને પગલે ભારે હોબાળો મચી ગયો હતો. જિલ્લા પોલીસને પડકાર ફેંકતી આ ઘટનામાં ઠંડી ઉડાડીને વીસ કિલોમીટર સુધીના ઘેરાવમાં દસ હજારથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી પચાસથી વધુ શકમંદોની પૂછપરછ કરવા સાથે તપાસ શરૂ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસના ચુનંદા જવાનો અને અધિકારીઓની અગિયાર જેટલી ટીમ આરોપીઓનું પગેરું દબાવવા દોડતી કરવામાં આવી હતી. દસ દિવસ બાદ એલસીબીને આ ચોરી પ્રકરણમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. એલસીબી પીઆઈ આરબી ભટોળના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો આરોપીઓને ઓળખી બાતમી પર ચોક્કસ વર્કઆઉટ કરતા બિહાર પહોંચી હતી. પોલીસે બિહારના અંતરિયાળ વિસ્તારોને ધમરોળતા બેંક ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગના આરોપીઓને દબોચી લીધા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસે આરોપી ગેંગને ઝડપી પાડી ગુજરાત તરફ રવાના થઈ ચૂકી છે. પોલીસ હવે આરોપીઓની પૂછપરછ કરી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત કયા અને કેવા સંજોગોમાં અને કોની ટીપથી સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપ્યો જેવી વિગતોનો ખુલાસો કરે તેની રાહ જોવાઈ રહી છે.